એ કોઈ ઢોણ લઈ જાણો ખેતલા તને પતાળમાં
હા બા,
અને હાથ અમારા રાવળ દેવના હાંભળજે, પછી લઈ જાજે ફૂફાડે અમારા વીરા બેઠો. એ તને ઓલા વધામણા આવે ઓલા આયુ તણા ખેતલા ખેતલા.
પણ લંકાન ગઢમાં એક દીવો બળે, આન બળે બળે ઓલા રાજા રાવણ નાય મે. પછી પેલો પેલો જય પ્રવેશ કર્યો નાર મનોહરીને જાય. જે હોય જે હોય આપો જે હોય. અરે રે પછી કર્યો આખી લંકામાં હાહાકાર.
એ ઉતાણ માતાજી ચામુંડા હોડણ મે એ બોલો હરાવડો હરાવડો ડુંગર લઈ માતાજી હોડમાં.
અને ઓલા આપના કર્યા તા માતાજી ચામુંડા તે ઓશે કા એ ઓલા તારા ભાવને ભોગાડ્યા તા માતા.
હા દેવી, હા ભલો મારે બારીયાના વ્યવહારની દેવી ચામુંડા ભલો બા. બાટિયા જે હોય જે હોય માં માં જહલો ને ભીલ કે કાયાનું કરી નાખું માતાજી કોડિયું અને મારા દલની દલની પૂરી દઉં માતાજી દિવેલ. પણ પુત્ર પુત્ર ન દે ચામુંડા મારે પેટ. હે મર્યા પછી સેવાયું કોણ કરશે ચામુંડા? જહલા ભીલે ભગવતી ચામુંડ ને એટલું કીધું બાપ, હે માં કદાચ હું મરી જાય તો દીવા વાહ અંધારું થઈ જાય માં, કોઈ તને ધોપિયું ફેરવે એવું રહે નહીં માં હો. તેથી ભગવતી ચામુંડા એટલું બોલ્યા, જહલા મૂંઝાશ નહીં, જા જા બાપ, 9 મહિના 13 દિવસ સમય થાય તારા ઘરે દૂધના ફીણ જેવો જો દીકરો નો આપું અને ધરતીની માલપા પૂજાય એવું નામ ન રાખું તો તો જહલાના વ્યવહારની દેવી ચામુંડા મટી જાવ બાપ. દેવી ભગવતી આઈ ચામુંડા આવ્યા ને એને રમાડવા અને દેશી ગાયની માલપા મારી ભગવતી અમારા ભગત દાદા ગાતા એવું એ આયના વાજા વાગ્યા ચામુંડ ના વાજા વાગ્યા, એ વખતે વાલા લાગે મારી સમયે પ્યારા લાગે, એ વખતે વાલા લાગે. જે હોય દેવી જે હોય.
પણ બુટે નહીં આપેલા એ બોલ. આને ઓલ્યા પરમેશ્વર થી પાસા પડે ન. હે ભગવતી, બૂટ વાઢાળી તો ન્યા સુધી કે બા કદાચ મારો બોલ આપેલો હોય બા, પરમેશ્વર આવીને પાસા પાડે તોય પણ પાસો ન પડવા દો બા. તેથી અમારો કવિ દુહો લખે. દુહો એક દહમો વેદ છે જયપાલ ભુવા. ઈ જેને સમજાય એને ખબર પડે બા. તેથી બુટે કીધું, હું કીધું છે બાપ? અને અમારા કવિ એ દુહાની માલપા કીધું બુટને. જે હોય માતાજી, જે હોય. મામા હે આવડિયા બુટે ભેળિયો જાટજો આને હાંભળો હાંભળો તમે સુરજ ભાન. મામા ભલો દેવી ખોડિયાર ભલો બા. હે રાય રેવટ ને પલાણિયો અન નોતા ગયા કોઈ દેવના દુવાર. પછી તુલસી તુલસી કેરે મીઢોળ ને છોડિયા. એ ઓલા પોખાણા તા હુમલ દે પરમાર. બાણિયાબાઈ પાંચી પરમાર.
ગિરમાન માતાજી ગોતા પડ્યા અને ભુવા વિના ઉકલે નહીં. પછી બોલાવો બોલાવો મારી મામડિયા માજાની ખોડિયારને. એ ઓલા ગોતા રે ઉકેલે ગિરનારના. અને માતાજી ખોડિયાર આવ્યો માને ભાવે રમાડવા તારે. એ ભાઈ મેં રખિયા.
પછી.